એટલે આજ તો લાઈ લે છોકરીઓ જોઈ લે, છોકરીઓ કેવું છે. એટલે આજનું ઝોકડિયું સારું છે. આજ તો લાઈ ને આજનું મુહૂર્તનું કઈ આવરું બધાય નહીં. આજનું ઝોકડિયું સારું છે, લાય બધાને કહેતો આવરો, ફરી ફરી કોપરું બધાને કે આજનું મુહૂર્ત સારું છે, આ ઝોકડિયું સારું છે, એટલે આપણે આજ મુહૂર્ત કરવું છે. એટલે લાય લાય બધાને કહી આવું. લો અમીર, એ અમીર, અલ્યા ઉઠ ઉઠ બુડા ઉઠ, શું વાંચ્યો છો?
હા, એટલે આવો આંકડો છે બીજો છે
અલ્યા ઊભો થા ઊભો થા, હેડ હેડ વાત કહું, ઉઠ ઊભો થા.
શું
અલ્યા આજ મુહૂર્ત છે, તારા હાથથી કરવાનું છે.
શાનું?
ઈ શાનો ઈ આઈને કોમો મારે ઘરે આવવું પડશે.
તાર તારી
ઓ ઓ અત્યારે હાલ હું કહેવા નીકળ્યો છું, અત્યારે કે તને કી અને દોર્યો છું, હું બીજાને ઘરે કહેવા દોર્યો છું, સગનના અહીંયા કહેતો આવું.
હા, પણ મુહૂર્ત શાનું છે?
ઈ રહ્યું તો આઈને કોમો, ઈ તો ઘરે આવો તમે, તારા હાથથી કરવાનું છે, પહેલો જ તારા હાથથી.
એટલે નહીં ના આવું કે એમને આવું?
અરે નહીં આવજે, હો નહીં આવજે હો.
નહીં એવું છે?
શું કે મુહૂર્ત તારા હાથથી કરવાનું છે.
હા, હું આવું હેડો.
એ હટાય હો, મારે હજી કહેવા જવું છે, આપણે સગનને બધાને ભેળા કરો મો, એ મોડું ના થાય.
પણ કાળુબા કહો તો ખરી, પણ મુહૂર્ત શાનું છે તો કહો.
આહા આઈને કોમો ઘરે મારે મારે ઘરે આવો અહીંયા કીશ આઈને
હા, એટલે આ ડોહો મારો આ શાનો કે છે?
હો.
આ શાનો છે આ મારો? હવે મારે જવું પડશે.
અલ્યા એ સગનજી, આ ઓઝાવાળા હેડો હેડો, મારે ઘરે અહીંયા મુહૂર્ત છે આજ.
ક્યાં શાનું મુહૂર્ત છે?
મુહૂર્ત ઈર્યું શાનું આઈને કો મારા ઘરે હેડો તમે, વેણ વધાવો લઈ લ્યો હેડો.
એવું એમ ને? આ તો તમે પોકો, હું આવરો.
અરે હટાવજો હો, એ મોડું ના કરતા હટાવજો.
આ મોડું ના થાય. એ હારું.
અમીરજીને હું કહીને આવ્યો છું, હવે તમે ઘરે પોકો હા, મોડું ના કરતા હટાવજો.
હા, હારું હેડો, તમે પોકો, હું આવરો. એ હા હા હા, તમે બીજે કહેતા હો.
એ ભલે, એ હારો.
એટલે આ કાળુબા આટલા આકલા છે, મુહૂર્ત શાનું હશે? અડો અહીંયા જઈને વાત અહીંયા જોવા છે, બધા આવેલા છે ને આપણે ત્યાં ભેગા શાનું મુહૂર્ત હશે? એમને એમ તો કઈ કહેવા ના આવે. અડો તારી.
એટલે આવરા આવરા કાળુ બાવરા, બસ આ બેઠા હતા, બેઠા હતા ખાલી.
આ શું કરો રહ્યો છો? હોય હે મો શું કહો છો?
હા,
હેડો ઘરે, મારે મુહૂર્ત છે જ કરવાનું છે.
શાનું?
ઈ રહ્યું તો આઈને હું ઘરે કીશ હો, એ હટાવજો, હજી મારે કેવા જવાનું છે સરવણજીને.
હા, હેડો હેડો, હું તો તૈયાર જ છું. હા હેડો. હા તો તમે અહીંયા પોકો, હું તમારા ઘરે પોકો.
હોય એ બધા પહોંચ્યા છે, ઘરે પહોંચ્યા છે, તમે પોકો અહીંયા હો, હું આવો રહ્યો છું.
હા રોડો પહોંચો. હે
એ હટ પોકજો. એ શરણ, અલા હેડ હેડ મુહૂર્ત કરવાનું છે ઘરે.
હા, શાનું છે મુહૂર્ત?
મુહૂર્ત તો ઈ રહ્યું તો અહીંયા જઈને કિશાઈ નાખું.
એવું હેડો.
હોવે ઘરે હેડો હેડો.
હા, વાહ, અલ્યા કાળુબા દેખાતા નથી, ક્યાં જાય છે? આ મને તો કઈ હટાવતી હટાવતી હટાવતી. લા જા જા કાળુબા, અને ખાટલે બેહવા જી. અલ્યા કાળુ બેહી બેહી જો હવે આયો, ચા જો હી કરે તાર. હટાવો હટાવો હટાવો, દેખાતો તો છે ને.
શું લ્યા એકલા ને એકલા બોલો રે. ચે કાળુબા કાળુબા
અલ્યા કાળુબા તો મને વહેલો લગાડ્યો છે.
ચા ચા હે પોતે નહીં આયા તે?
હજી કે શાનું મુહૂર્ત કરવું તો?
હે નહીં કાળું બાજુ નહીં આયા?
હા, આવ્યું સગન બા. આવો આવો બે.
આ તમે જેમ આયા?
મને કહેવાય આ મુહૂર્ત નું કે મુહૂર્ત કરવાનું છે, પણ કીધું નહીં શાનું મુહૂર્ત કરવાનું છે.
હા, એવું છે એમ?
હા, આઈ ગયા આઈ ગયા બધા આઈ ગયા.
હા
આજો આજો,
લો
આઈ ગયા તમે.
હા
શાનું મુહૂર્ત છે?
અલ્યા છે છે, આવો આવો આવો, હેડો આવો.
તૈયાર કરો તમે પેલું તૈયાર કરો બતાવો.
લો બધો તૈયાર જ છે બધું. અરે હેડો તૈયાર છે, ઉઠો, હેડો હેડો, આઈ જાઓ.
શાનું મુહૂર્ત છે આ?
હા હા સરવણ બરો, એક એક હો, એક એક ના આવવાનો છે. એ તું અહીં બેસી જા. આવો સગનજી આવો, લાઈનમાં બેહો.
એટલે કાળુબા શાનું મુહૂર્ત છે?
અલા આવો આવો, તો હું કો કો મુહૂર્ત શેનું છે, બેહો લાઈનમાં. આઈ જાઓ. એ આય ઓરા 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 ઓરા. આ રેડી રેડી.
એટલે એ તમારું નહીં આવ્યું ને
હવે હું તમારે કો બધુંય
કાળુબા આ સાલું કરો, સાલું કોમ તો
તપેરું છે.
ઈ ચાલુ કરો કરો, પણ પેલા મુહૂર્ત તો થાવા જો, મુહૂર્ત કરવા જો, મુહૂર્ત મને.
બેસ લે હરખી બેસ.
એ ખાલી.
કેવી ગરમી હે.
હા,
એના તો બેસ, આમ ખુલ્લો વાયરો આવે.
લે આ બળી દ્વારા. હા, રેડી.
કાળુભાઈ
ઓય ઓય
એ થોડા કમાવરા તમે.
તો ઘાલ્યા બા
ચે જા કાળુબા,
તપેરું.
હા
શાનું મુહૂર્ત છે?
શું લાવ્યું લે? કઈ ખાવાનું?
આ લાય, આ
એ
લ્યા
બરોબર બરોબર, બધું કોમ તો.
શાનું મુહૂર્ત છે?
હવે મુહૂર્ત એવું છે, પેલા તારા હાથથી મુહૂર્ત થશે.
હા પણ શાનું?
કેવું?
મુહૂર્ત છે આપણે આ પતે રમવાનું છે.
હા
પેલી આઠેમ ખરી ને, એટલે જુગાર રમવાનું કરવાનું છે આપણે મુહૂર્ત.
હોય હાજી વાત. એનું મુહૂર્ત છે એમ ને?
એટલે હાથે માઠે આવેલી છે
હા,
અલે એ પણ બોલવું તો તું.
ને.
પણ મારે અહીંયા ના બોલાય, અહીંયા બોલો તમે આવો ને.
ના ના, આ તો આ તો આ તો
હાથે માથે મુહૂર્ત એમ ને?
હા, ટીલો કરો, એક એક ને ટીલો કરો.
હા, પેલા
આના આના લીધે જ આપણે પાંચ પાંચ લાખ લેણામ છે
ના મારો મૂકો.
હા, તાર આ તો ઈ છે, હવે જુગાર નું કરવાનું છે.
વાલવાના છે. એ તું છોકરો પડે,
હા
મુહૂર્ત બનવું કાળું અમીરજીના હાથથી કરવાનું છે.
આ મોટા આયા છે. હા આમીર
આમાં શું કે ઉડે તો આ નહીંતર
આ
નકે ખેતરમાં સીધા ગા.
બાવળી
પેલો મને કઈ
એ ઈ ના ટીલું ઈ ના કરે.
લાંબુ કર દો.
પેલો પેલો પત્તો માર ઉભા રહો, મોટો પત્તો ઘાટો
પત્તા માથે,
અરે આ તો રોજી રોટી ઉપર કરો પેલા.
જવાનો. હા આ રહ્યો, અઠો જ રાખો આપણે, અઠો પાંચ ટીલા કરો.
હા, અઠા ઉપર કરો.
કાળુબા રેડી છે?
હે રે
રેડી છે, રેડી હો. હા, કહેજો કે હારવાના હાલ તો જીતાડતી એમ
પાંચ થઈ જાય ને હવે મેલો. હવે બતાવો.
બતાવો બધાય નાખો અંકર
કહેજો.
એટલે વધાવો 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 વધાવો.
એના
હા હવે
બરોબર
બધા બધા
સારું સારું
બરોબર
થોડો થોડો
બરોબર.
બરોબર,
વધાવો.
બતાવો. હવે કાળો બાન ટીલું કરો.
રેડી.
આમ લાંબુ કર દો કાળબન,
કાળુબા
ભજન કરો રોટેલું.
લાંબુ.
લાંબો કરો, ટોકું કરો,
કાળુબા ને વર હારો આવતી.
એટલે મારે કરવા
બસ બસ બસ. શું કે આ કાળુબાને જીતાડતી, આખો જુગાર પૈસા કરી લાગતી કાળુબાને.
કાળુબાન તો હારવન થાય છે ને.
આ પણ નાનું કર દો.
રેડી.
તમે ખાટી જતા ઓલે ફેર પાછા પોતે
લાંબુ કરો તો ફાટી ગયા.
ના નાનો. હા
કઈ સાલ ખાટી ગયા તા?
પોતે ઘણા લઈ ગયા.
હવે ઉભા રહો. આગળ તમે કરો. નહીં, હા
હા હા
ચેવો રેડી, ચેવો મુહૂર્ત લાગ્યો?
લ્યો ભરો, બતાવો પર બધે.
રેડી.
બસ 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 બસ, થઈ ગયું થઈ ગયું.
બતાવો ને થઈ ગયું બરાબર.
આવો લાવો હાડો પતા લાવો.
અને આ તો આપણું ભાનમાં જ ના આવ્યું મુહૂર્ત તો.
એટલે આપણને ખબર નહીં કે હાથે માથે આવેલી છે.
હા
તારે તમને તો આ મુહૂર્ત કરવું પડે.
મુહૂર્ત તો કરવું પડે, આદિ વાત છે.
મેં તેમાં તમને બધાને ભેળા કર્યા.
રે રે આ તો આપણો પાંચ પાંચ લાખ લેણા પેહી ગયા ને.
હા લાવો, પેલું મુહૂર્ત મારાથી થશે.
હે આવે
હવે
આખો
ભેગા થયા હવે એક રમત રમત પડી.
હવે આમાં એવું છે, એક દાવ આગો પણ નાનો હોય અડે મોટો હોય અડે,
એક એક દાવ આખો કરો
ના નો હોય હોય.
ફારા ફરી નાનેથી નાનો હોય પેલો
મારા કોઈ
અરે અરે
પણ લાગે. ઘડો પેલી તીરી તમારી છે,
હમ.
બે એક કામ કરશે,
રેડી.
પેલા તમારે
પણ અત્યારે પૈસા નહીં રમવું એમ એમ.
કાલી કાલી.
અત્યારે એમ એમ જેમ જેમ ચો મતા આડે
કાલે આટલા તો ખાલી એક એક દાવ આખો પર એમને
એવું કરવું છે.
છે.
શું કહેવા માંગે છે આપણો?
કેવો કેવો પતા આવે.
હા મુહૂર્ત આપણું થઈ ગયું છે એમ.
મુહૂર્ત થઈ ગયું હારું.
પેલા પોતાનું ઉઠાવવા દો પોતાનું.
આવું થાવ
હા આપડા થારો સો આયા સો.
ઓ સો
ડબલ હતા
હાથ
ભાઈ મેલો ભયા.
હા હા હા, લાઈન છે આ.
લાય
ક્યાં લાઈન છે?
અલ્યા
આ જો આ
ભૂત છે.
કલર છે, કલર ભાઈ, કલર છે મારે,
ડબલ હતા છે અમાર.
કલર આમ કલર તો ઓણ નું વર તમારે હારું થવાનું.
કલર છે મારે. હોય સારું લાવવાનું ને.
તમારે સગા બે હારું થાશે.
અરે બે હતા આયા
હા
એટલે આપણે કાંઈ
અમાર તો એક
કલર આવ્યો મારે.
ભૂત માં.
તો હારું લો.
હવે હવે હા તે ભેગા થાય છે.
એ હારું,
પૈસા ગોતી આવે ચાકતી હવે.
હવે પૈસા ગોતી આવો.
કાલે વળે લઈ લઈને આવી જ જાજુ.
હારો
અને એ પાછી કોઈને ખબર ના પડે ને પકડી જાય ને તો અત્યારે તો પોલીસ ને નિયમ કેવા ખોટા છે પાછા.
ઓ ના, એ ભાઈ સાચવવું પડશે હો.
હો હા તો હું તો કહું બે જણા છોકરા લાવો રા અને ચાક નાક નાકે બેહારો એટલે પોલીસ ની હોર રાખે.
ઓ નિયમ પોલીસ ના ભારી છે પાછા. એ ઈ તો કેવું ને પડે તમારે.
રેડે.
હારો હવે હાડો
અને ત્યાં તમે આઈને ગઈ રમવાનું
હા
આઈ ઘરી
તો બોર્ડમાં પાંચસો રૂપિયા તમારા ઘરના નાખવાના. હાલ લો તારે કાલે આવશે.
હે કાળો
એ હારું,
એ હા
બા, હવે કાલે આવશે. ના ના
એ ભલે હો, એ ખાલી ભૂલ ના થાય હો.
એ હા એ આ ખૂબ યાદ વાળા છે મુહૂર્ત.
કેવું લાગ્યું મારું મુહૂર્ત?
હારું લાગ્યું હો.
રેડી.
હારું લાગ્યું
હારું
હારું કાળો બા,
તારે?
હારું.
એ આવજો.
હે હારું હો.
અને પતંગ પતંગ રાખો
અત્યારે રાખો ને, નવી બાજી લાવશે ને
હાલો
અને બસ બાજુ થોડું ફ્રેશ લાવો તો.
ભેગા બે કાલે.
ના મસ્ત બાજી લાવી ગયું મસ્ત.
હા નવી.
અને હા હે આ એમ તો પતા ને આપણે બેન હારો દાવ આવ્યો છે. આપણે પણ વરણ હારું રહેવાનું છે.
આપણે હારું નીકળી જશે નીકળી.
લેણામથી લેણામથી નીકળી જવાના છે. અને હજુ ખબર એ આપણે એમ નહીં કહેતા, આપણે બેન ભેળા રાખવાનું.
હા
રેડી પડમો હાડમાં.
હા એ તો ભલે હારું
અને એટલે આવવાના અને ખટી જાય છે.
લા રકો રે સગનજી.
પોલીસને ફોન કરી જાય પકડાઈ જશે એટલે કાંઈક મળી જશે.
હારું, એ ભલે હો, એ આવજો.
એ હા.